જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે ભગવાન વિષ્ણુના વિષ્ણુ સહસ્ત્રનામના પાઠમાં અર્થ અને તેનો સંદેશ એ સમજવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. વિષ્ણુ સહસ્ત્રનામ એ સૃષ્ટિના સંચાલક માનવામાં આવે છે અને દર ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરવામાં આવે છે. આ દિવસ જ ભગવાન વિષ્ણુની પૂજાને સમર્પિત છે. એવી માન્યતા છે કે ગુરુવારે જો વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરવામાં આવે તો વ્યક્તિનું જીવન સહજ થઈ જાય છે અને તેના તમામ પાપોનો નાશ થાય છે. શાસ્ત્રો અનુસાર વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ ભગવાન વિષ્ણુના 1000 નામનું સંકલન છે અને આ પાઠ જે પણ વ્યક્તિ દર ગુરુવારે કરે છે એના જીવનમાં તે અપાર સફળતા પ્રાપ્ત કરે છે અને ભગવાન વિષ્ણુની કૃપાથી તેમના દરેક પાપોનો નાશ થાય છે અને તેને ત્યાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. તો આવો જાણીએ આ પાઠનું શું વિશેષ મહત્વ છે તે. વિષ્ણુ સહસ્ત્રનામ જે નામ જ સૂચવે છે તે પ્રમાણે ભગવાન વિષ્ણુના 1000 નામનો સંગ્રહ છે અને આ એક પવિત્ર સ્તોત્ર છે, જેનું વર્ણન મહાભારતના અનુશાસન પર્વની અંદર પણ કરવામાં આવેલું છે. એવું માનવામાં આવે છે કે યુદ્ધભૂમિ પર બાણની શૈયા પર સૂતેલા શ્રી ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરના પ્રશ્નોના જવાબમાં આ શ્લોકના પાઠનું પઠન કરેલું હતું. તે ફક્ત ભગવાન વિષ્ણુના ગુણો અને મહિમાનું જ વર્ણન કરતું નથી, પરંતુ આપણા જીવનના ઘણા બધા રહસ્યને પણ ઉજાગર કરવાનું કાર્ય કરે છે. તો જાણીએ કે આ વિષ્ણુ સહસ્ત્રનામ મંત્ર શું છે. વાસ્તવમાં વિષ્ણુ સહસ્ત્રનામ પોતે કોઈ મંત્ર નથી, પણ મંત્રોનો સમૂહ છે, જેમાં ભગવાન વિષ્ણુના 1000 નામનો જાપ છે અને કરવામાં આવે છે. દરેક નામ ભગવાન વિષ્ણુના ચોક્કસ ગુણ અને સ્વરૂપ અને અથવા લીલાનું પ્રતિનિધિત્વ કરે છે. આ નામોનો જાપ કરવાથી ભક્ત ભગવાન વિષ્ણુની નજીક આવે છે અને તેમના આશીર્વાદ મેળવવાને પાત્ર બને છે અને ભગવાનની કૃપા તેમના પર પ્રાપ્ત થાય છે. જોકે કેટલાક શ્લોકોનું અર્થઘટન આપણે કરવું હોય તો એ કરી શકીએ છીએ. અને શુક્લામ ધરમ વિષ્ણુમ શશિવર્ણમ ચતુર્ભુજમ તરીકે આપણે તેનું અર્થઘટન કરીએ છીએ. આકાશવદનમ ધ્યાયેતમ સર્વવિઘ્નોપશાંતયે એ વિષ્ણુ સહસ્ત્રનામનો મંત્ર માનવામાં આવે છે, જે આહ્વાન છે અને સ્ત્રોતની શરૂઆતમાં તેનો પાઠ કરવામાં આવે છે. આ શ્લોકનો અર્થ એ છે કે હું ભગવાન વિષ્ણુનું ધ્યાન કરું છું, જે સફેદ વસ્ત્રો પહેરેલા છે, સર્વવ્યાપી છે, ચંદ્ર જેવો રંગ ધરાવે છે, ચાર હાથ અને ખુશ ચહેરો ધરાવે છે, જેથી બધા અવરોધો દૂર થાય છે.
મિત્રો, વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરવાથી આપણી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે અને જો આ પાઠનું નિયમિત પઠન કરવામાં આવે તો આપણી એકાગ્રતામાં સુધારો થાય છે, આપણું મન શુદ્ધ થાય છે અને આપણી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. દુઃખો દૂર કરવા માટે પણ આ પાઠ કરવામાં આવે છે, જેથી આપણા જીવનના તમામ પ્રકારના દુઃખ અને મુશ્કેલીઓ દૂર થાય છે. ઈચ્છા પૂર્તિ કરવા માટે પણ ઘણા લોકો આ પાઠ કરતા હોય છે. ભક્તો પોતાની ઈચ્છાને પૂર્ણ કરવા માટે પણ આનો પાઠ કરે છે. આ પાઠ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ લાવે છે. આ પાઠ એ સુરક્ષા કવચ પણ પ્રદાન કરે છે. આપણા જીવનની અંદરથી નકારાત્મક શક્તિને દૂર કરી અને હકારાત્મક ઉર્જા એટલે કે પોઝિટિવ એનર્જીનો સંચાર કરે છે. તો આ હતું વિષ્ણુ સહસ્ત્રનામના પાઠનું મહત્વ. મિત્રો, આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં કહેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.